14 તારીખે પેરેન્ટ્સ અમારી પાસે સ્કૂલમાં આવ્યા હતા અને એવી રજૂઆત કરી કે બાળક બીમાર હોવાથી અમૃતા હોસ્પિટલની અંદર અમે લઈ ગયેલ. તો અમૃતા હોસ્પિટલનો રિપોર્ટ આવેલો કે ભાઈ, ઉનાળામાં બાળક પાણી ઓછું પીવે છે એટલે એને યુરિન ઇન્ફેક્શન છે. પણ તેમ છતાંય પેરેન્ટ્સનો એવો આગ્રહ હતો કે ભાઈ, તમે 11 તારીખના સીસીટીવી બતાવો. તો અમે બાળક જ્યારથી એન્ટર થાય છે અને બહાર નીકળે છે ત્યાં સુધીના તમામ સીસીટીવી પેરેન્ટ્સને બતાવેલા અને એમાં ટીચર છે ક્યાંય પણ બાળકની શારીરિક ઈજા કરતા નથી એવું માલુમ પડેલ, એટલે આ આક્ષેપ સદંતર પાયા વિનાનો છે.
ખાસ તો આજે કારખાનામાં કેસ છે તો લાંબા સમયથી પોલીસ ફરિયાદ થઈ હતી, શું આખો મામલો છે?
પોલીસ કેસ કરેલો છે એવું 15 તારીખે અમને માલુમ પડેલો અને પોલીસમાંથી ફોન આવ્યા એટલે તરત જ અમે હોસ્પિટલની અંદર, સોરી, પોલીસ ચોકીની અંદર ટીચર્સને રજૂ કરેલ હતા અને અમે સીસીટીવી બધી જે રજૂઆત હતી એ બધી રજૂઆત કરેલ હતી.
આ સનિયાનો જ પ્લાન હતો. પર્સનલમાં અમને મેસેજ નાખ્યો સનિયાએ. સનીએ અમને બેને મેસેજ નાખ્યો. સનીએ અમને પર્સનલમાં મેસેજ
હા, સીસીટીવીની અંદર બાળક જ્યારથી દાખલ થાય છે ત્યારથી શરૂ કરી અને બાળક કેમ્પસ છોડે છે ત્યાં સુધીના તમામ સીસીટીવી અમે પેરેન્ટ્સને બતાવેલા
મેં તો જૂની ઘટના બોલાવડાવી. 1 2 ઓલો ધ્રુવ લે જ છે કેબલમાં.
અને એમાં ટીચર છે એ બાળકની બાજુમાં પણ કંઈ જતું નથી, બીજા ટીચર એક્ઝામ લે છે એવું સંપૂર્ણપણે સાબિત થયેલું છે.